નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે આજના એપિસોડમાં ચર્ચા કરીએ છીએ આપણા ડુંગળીના બજાર ભાવ અને ડુંગળીની જે કાંઈ આપણી ઉપજ છે એના ઉપર હવે આગળના સમયમાં આપણે ભાવોની એકંદર કેટલીક અપેક્ષા રાખી શકીએ. તો ડુંગળીના પાક પર આપણે છેલ્લા એક મહિના દરમિયાન જ્યારથી થોડા ઘણા સળવળાટની શરૂઆત થઈ હોય ત્યારથી ચર્ચાઓ કરતા રહ્યા છીએ અને સળવળાટની સાથે જોડાયેલું જે કાંઈ મુખ્ય કારણ હતું એ હતું બાંગ્લાદેશ તરફ આપણી ડુંગળીના નિકાસની શક્યતાઓ, અને એના આધારે સુધરેલા બજારની શરૂઆતમાં જ આપણે સ્પષ્ટતા કરતા રહ્યા હતા કે બાંગ્લાદેશ અને પાકિસ્તાન આ બંને પાડોશીઓ આપણા એવા છે કે એમની કોઈ પણ વાત આપણે ક્યારેય વિશ્વાસના આધાર પર લેવી નહીં જોઈએ. કદાચ આપણે ત્યાંથી થોડો ઘણો માલ એમને ત્યાં નિકાસ થાય તો એટલો લાભ આપણા બજારમાંથી માલના નિકાલને મળી શકે, પણ એમાં કોઈ દમ આખરે લાંબા ગાળે હોતો નથી અને પરિણામ પણ આપણને એવા જ રૂપમાં જોવા મળ્યું છે. હવે બાંગ્લાદેશ પોતાની જરૂરિયાતના જે કાંઈ જથ્થાનો આંકડો હોય એમાંથી આપણી પાસેથી કેટલું ખરીદ્યું અને હવે પછી કેટલું ખરીદશે, આ બધા મુદ્દાઓ સામાન્ય રૂપમાં કોઈ પણ પ્રકારના વિશ્વાસપાત્ર આંકડાઓ સાથે પણ હોતા નથી. પણ એના આધારે બજાર થોડા દિવસ સુધર્યું અને સુધરેલા બજારનો લાભ આપણા કેટલાક ખેડૂત ભાઈઓને મળ્યો. પણ એ દરમિયાન પણ બજારની અંદર આપણા ખેડૂત ભાઈઓ તરફથી જે કાંઈ માનસિકતાઓ બનવાની શરૂઆત થઈ ગઈ હતી, એમાં કેટલાક ખેડૂત આપણા એવું પણ વિચારતા હોય કે આગળના દિવસોમાં હજી પણ વધારે પ્રમાણમાં ભાવમાં સુધારો થશે, પણ એવું નહીં થવાની બીક પણ આપણે ચર્ચામાં બતાવતા રહ્યા હતા. પરિણામે આપણે જોઈએ તો છેલ્લું અઠવાડિયું ગયું એ અઠવાડિયું અને ત્યાર પહેલાનું અઠવાડિયું, આ બંને અઠવાડિયા દરમિયાન ભાવોમાં ધીમે ધીમે ઘસારો આવતો રહ્યો અને અત્યારે આપણે વીતેલા અઠવાડિયાના છેલ્લા દિવસ એટલે કે શનિવારના દિવસની સ્થિતિના આધારે ચર્ચા કરીએ તો આપણી ડુંગળી જે સામાન્ય પ્રકારનો આપણો ઉપજનો હિસ્સો હોય છે એનો ભાવ આપણને બજારમાં મળી રહ્યો છે એકસો પંચોતેર રૂપિયાથી લઈ અને બસો પચીસ રૂપિયા. સારી અને એકંદર થોડી વધારે સારી ક્વોલિટી છે આપણી તો બસો પચીસ રૂપિયાથી બસો ને પંચોતેર રૂપિયા. ખૂબ સારી ક્વોલિટી છે તો બસો પંચોતેર રૂપિયાથી લઈ અને ત્રણસો રૂપિયા અને સુપર બેસ્ટ જેને કહી શકીએ નાસિક, ત્યારબાદ મધ્યપ્રદેશના ઉજ્જૈન અને મંદસોરમાં જે સારામાં સારી ક્વોલિટીઓના વેપાર થયા છે એ ક્વોલિટીઓ પણ ત્રણસો ને ચાલીસ રૂપિયાથી આગળ નથી ગઈ. એટલે બજાર ભાવ એકંદર થોડા ઘણા સુધારા પછી હતા એની એ જગ્યાએ લગભગ આવી ગયા છે, સામાન્ય રૂપમાં થોડા સુધરેલા અત્યારે છે. હવે આગળના દિવસોમાં કેવું થાય તો આગળના દિવસોમાં હવે કોઈ પણ બીજા દેશમાં નિકાસ મોટા પ્રમાણમાં થાય એવી કોઈ વિશેષ શક્યતા નથી. સાથે સાથે આપણા પડોશી દેશ તરીકે બાંગ્લાદેશ તરફથી પણ આપણે કોઈ મોટા વધારે પ્રમાણમાં નિકાલની અપેક્ષા રાખી શકીએ એવું બાંગ્લાદેશનું પણ ખરીદીનું વલણ નથી. હવે આપણા બજારની જે જરૂરિયાત છે એ જરૂરિયાતમાં વધેલા ભાવ પછી ખૂબ મોટા પ્રમાણમાં વધેલી આવકો અને એ આવકો આગળના દિવસોમાં હજી પણ થોડી જળવાઈ રહે તો આગામી સમયમાં નજીકના દિવસોમાં ભાવો પર એનું દબાણ રહી શકે છે. હવે નવો પાક આપણો જે કાંઈ આવવાનો હોય ડુંગળીનો, એની પણ કેટલીક જગ્યાએ શરૂઆત થઈ ગઈ છે. એટલે મોટા ભાગે આપણે જોઈએ તો ડિસેમ્બર મહિનો બેસે ત્યાર પછી ધીમે ધીમે આવકો નવા પાકની થતી હોય છે, પણ આ વર્ષે આવકો વહેલી આપણને જોવા મળી રહી છે. એટલે આખરે સારી આવકો પણ વહેલી આ વર્ષમાં આપણને જોવા મળી શકે છે. એટલે આ મુદ્દો ડુંગળી જેવા પાક માટે બહુ અગત્યનો હોય છે. જો પંદર દિવસ પણ વહેલી અને વધારે આવકો થવા માંડે, એટલે કે અગિયારમા મહિનાના બીજા પખવાડિયામાં જ મોટા પાયે આવકો નવા પાકની થવા માંડે તો એની અને અત્યારના સમયની વચ્ચે, એટલે કે આજે આપણે સપ્ટેમ્બર મહિનાની પહેલી તારીખે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર મહિનાનું એક પખવાડિયું, એટલે કે બે અઠવાડિયા, બે મહિનાથી અઢી મહિનાનો સમયગાળો આપણી પાસે બચે છે નવી ઉપજની આવકો અને આપણી પાસે અત્યારે સંગ્રહિત જે કાંઈ ડુંગળી હોય એના વેપારની વચ્ચે હવે અઢી મહિના જેટલો સમય આપણે સામાન્ય રૂપમાં ગણી શકીએ. એટલે આ સમયગાળામાં હજી પણ આપણા ખેડૂતો પાસે, ખાસ કરીને મુખ્ય વાવેતર વિસ્તારો જ્યાં છે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ, આ રાજ્યના ખેડૂતો પાસે મોટા પ્રમાણમાં જથ્થો સંગ્રહિત હોય તો બજારમાં વધારે સુધારાની શક્યતાઓ બહુ ઓછી બને છે. આપણે ત્યાં ગુજરાતમાં સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ કે આપણા મહુવામાં બે અઠવાડિયા દરમિયાન આપણે લગભગ પચીસો કટ્ટાથી લઈ અને મહત્તમ ચાર હજાર કટ્ટા સુધીની આવકો જોઈ રહ્યા છીએ અને આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડોમાં છ હજાર કટ્ટાથી લઈ અને આઠ હજાર કટ્ટાની વચ્ચે આવકો થઈ રહી છે. એટલે આપણી આવકો બહુ સામાન્ય છે, જેને નહીવત પણ આપણે કહી શકીએ આપણા આખા દેશની આવકોના પ્રમાણમાં. પણ આખરે આપણે ત્યાં આવકો થોડી ઘણી વધે કે થોડી ઘણી ઘટે, રાષ્ટ્રીય જે બજારનું ચિત્ર છે એ જ પ્રમાણે આપણે પણ ભાવ મેળવી શકતા હોઈએ છીએ. એટલે અત્યારના સમયે હવે ડુંગળી આપણી પાસે સંગ્રહિત છે તો એને બજારના બહુ ટૂંકા ગાળાના આગળના સમયને ધ્યાનમાં રાખીને આપણે નિર્ણય કરવાનો છે. સાથે સાથે આખા દેશના બજારની સામે પેરેલલ એટલે કે સમાંતર વેપારની એક શક્યતાની વાત આપણે વીતેલા દિવસોના એપિસોડમાં પણ આપ સૌની સામે કરી છે કે હવેના સમયમાં એકાદ મહિના પછીની આપણા ખેડૂતો તરફથી બિયારણની વાવણી માટેના દડાની ખરીદી શરૂ થાય તો એની અસર આપણા ડુંગળીના સ્થાનિક પેદાશના સંગ્રહિત માલ જે કોઈની પાસે છે એના ઉપર થઈ શકે છે. પણ એમાં જે ક્વોલિટી ચાલતી હોય છે એ ક્વોલિટી જે ખેડૂતો પાસે હશે, અગર તો એ પ્રકારની ક્વોલિટી જે વેપારીઓએ સંગ્રહિત કરી છે એમને માટે સારા ભાવની સ્થાનિક કક્ષાએથી નવી ઉઘડનારી ડિમાન્ડના આધારે બની શકે છે. પણ એ મુદ્દો સંપૂર્ણપણે બજારથી અલગ છે. બજાર ભાવ તો બજાર ભાવ માટે વિશેષ કોઈ અપેક્ષા નજીકના દિવસોમાં રાખી શકે એવા સંજોગો નથી. એટલે આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણી પાસેના માલના નિકાલ કે સંગ્રહનો આપણે નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે ડુંગળીની વાસ્તવિક પરિસ્થિતિ અને વાસ્તવિકતાઓની સાથે જોડાયેલી જે કાંઈ બે ત્રણ બાબતો છે એના પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.